સુરતના સચિન વિસ્તારમાં ગુરુદેવ એન્ટરપ્રાઇઝ નામની બિલ્ડિંગમાં આવેલ અગાશીમાં આવેલ રૂમમાં રાત્રે એક સાથે કાપડના કારખાનામાં રહેતા ત્રણ મિત્રો જીવંતુ રાજગોર, શેરવન રાજગર અને રાજુ ચૌહાણ સાથે રહેતા હતા. જો કે આ મિત્રો વચ્ચે જમવાનું બનાવવાની સામાન્ય બાબતે જીવંતુ રાજગર અને રાજુ ચૌહાણ વચ્ચે કાંદા કાપવા બાબતે ઝઘડો થયો. જોકે એ સમયે ઝઘડો મોટો થઈ ગયો અને ઝઘડાની અદાવત રાખીને રાજુ ચૌહાણે થોડા સમય બાદ જીવંતુ રાજગરા પર હુમલો કરી હાથની નસમાં ગંભીર રીતે ઈજા પહોંચાડી હતી. જોકે આવેશમાં આવીને રાજુએ મિત્રને બોથડ પદાર્થ વતે મારતા જીવંતુનું ઘટના સ્થળ પર જ મોત થયું. ઘટનાની જાણકારી મળતા પોલીસ પણ બનાવ સ્થળે પહોંચી ગઈ હતી અને આ મામલે હત્યાનો ગુનો દાખલ કરી આરોપીને પકડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં રોડ નંબર 23 ઉપર આવેલ ગુરુકૃપા એન્ટરપ્રાઇઝ નામની કાપડની ફેક્ટરી છે. ત્યાં ઉપરના માળ પર આ કામે મરણ જનાર જીવુત અને આરોપી રાજુ ચૌહાણ બંને રહેતા હતા અને ગઈ તારીખ 31 અને પહેલી તારીખની રાત્રિના બંને વચ્ચે જમવાનો બનાવ અને એ બાબતે કાંદા કાપવા માટે બંને વચ્ચે ઝઘડો થયેલો અને ઝઘડામાં આ કામના આરોપીએ જીવુતને કોઈ પણ હથિયારથી માર મારતા અને ધક્કો મારતા એ મરણ પામેલ છે. આ બાબતે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો. ગુનો કર્યા પછી આરોપી રાજુ ચૌહાણ એ ગુનાવાળી જગ્યાએથી જતા રહે છે અને બસ સ્ટેન્ડે આવી અને ત્યાંથી નવાપુર સુધી બસમાં જાય છે અને ત્યાંથી નવાપુરથી ભૂસાવળ પેસેન્જર ટ્રેનમાં બેસી અને જાય છે. મીનવાઇલ પોલીસને ખબર પડી કે હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સથી કે આરોપી જે છે ભૂસાવળથી આગળ જાય છે અને એ બાબતે પોલીસે ખાતરી કરી તો એવી હકીકત માલુમ પડી કે ભાઈ એ કોઈ ટ્રેનમાં જઈ રહેલો છે. એમનું લાઈવ લોકેશન પણ મેળવવામાં આવેલું, જેથી સુરતની આરપીએફ પોલીસ અને ભૂસાવલ જલગાંવની ક્રાઇમ બ્રાન્ચની આરપીએફ પોલીસની મદદથી પોલીસને તાત્કાલિક અત્રેથી રવાના કરીને ત્યાંની આરપીએફ પોલીસની મદદથી એમને ટ્રેનમાંથી ઝડપી લેવામાં આવેલ છે. આ બાબતે તપાસ ચાલુ છે.